દેશ વિદેશમાં વસતા મારા બધા જ વાલા દર્શકોને Manharbhaiના જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તેરમો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. એની અંદર જ્ઞાનના ગુણો, જ્ઞાનીમાં કયા કયા ગુણો હોય એનું વર્ણન કરે. ગઈકાલે આપણે જોયું અહંકાર રહિતપણું, જેનામાં બિલકુલ અહંકાર નથી. કરતાપણાનો, માલિકીપણાનો, માન, મોટાઈ, સત્તા, સંપત્તિ, આ કશાનો કોઈ અહંકાર નથી, એ જ્ઞાનીનું લક્ષણ છે. આગળ ભગવાન કહે છે અર્જુનને કે અર્જુન, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જન્મ મૃત્યુ જરા અને વ્યાધિ. જરા એટલે ઘડપણ ને વ્યાધિ એટલે રોગ. એ તો સાહેબ જ્યાં સુધી ભર જવાણી હોય, શરીર સારું હોય, સાથ આપતું હોય, ત્યાં સુધી આ મનુષ્ય અવતાર સારો લાગે, આ દેહ આપણને સારો લાગે. પણ જે દિવસે સાહેબ ઢળતી ઉંમર થઈ, ઘડપણ આવ્યું, વૃદ્ધાવસ્થા આવી, અને જ્યારે હું તમે એક્સપાયરી ડેટના થઈ જઈશું, અને તે વખતે સાહેબ ઘડપણમાં આથમતો સૂરજ હોય, તે વખતે દસ બાય દસની રૂમ, તૂટેલી ખાટલી, દવાની બાટલી, પોની માટલી, જોડે એક લાકડી હશે સાહેબ, કોઈ ખબર પૂછનારું નહીં હોય. ત્યારે ઘડપણ શું, ઘડપણની વેદના શું, એ ખબર પડે. એ જવાનીમાં કે બાલ્યાવસ્થામાં ના ખબર પડે. ભગવાન ગીતામાં એમને એમ નથી બોલ્યા કે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં જે દુઃખ અને દોષોને જુએ છે, દુઃખ અને દોષોને જોવું એ જ્ઞાનની બ્રાન્ચીસ, જ્ઞાનનો ભાગ છે, એ જ્ઞાનીનું લક્ષણ છે. અને એટલે જ્ઞાની આ જન્મ મૃત્યુ ના ચક્કરમાંથી છૂટી અને શાશ્વત સનાતન સુખને પામવાનું જ્ઞાન આપે છે. જ્ઞાની પણ એ એ પદને પામવા માટે, શાશ્વત સનાતન સુખને પામવા માટે એનો પુરુષાર્થ હોય છે જીવનની અંદર. કોઈએ મને કહ્યું કે નરસિંહ મહેતા બોલ્યા કે હરિના જન તો મુક્તિના માગે માગે જન્મો જન્મ મનુષ્ય અવતાર. તો શું એ ખોટું? ના, એ સાચું છે. પણ એ જ્યારે પરોક્ષ ભક્તિમાં હતા, કૃષ્ણ ભગવાનની પરોક્ષ ભક્તિ હતી ત્યારે બોલ્યા. એ સ્ટાન્ડર્ડ, એ સ્ટેજ એમનું જે હતું, એ સ્ટેજ ઉપરથી જે વ્યૂ પોઈન્ટથી બોલ્યા, હરિના જન તો મુક્તિના માગે માગે જન્મો જન્મ મનુષ્ય અવતાર.
જ્યાં સુધી ગુલાબજાંબુ જોયું નથી ત્યાં સુધી રોટલો જ સર્વસ્વ લાગે, રોટલામાં જ સુખ લાગે. ગુલાબજાંબુ જોયા પછી માણસ રોટલો ફિક્કો લાગે, રોટલાને ભૂલી જાય. ચા ગળી લાગે. જ્યાં સુધી જલેબી કે પેડો ખાધો નથી ત્યાં સુધી. એક વખત જલેબી કે પેડો ખાઈને પછી ચા પીવો, ચા મોડી લાગશે યાર. એવી રીતે એ શાશ્વત સનાતન સુખ, આત્માનું પરમ સુખ ચાખ્યું નથી ત્યાં સુધી આ પરોક્ષ ભક્તિ આપણને સર્વસ્વ લાગે. બધાને લાગે, મને પણ લાગે, તમને પણ લાગે, દરેકને લાગે, સંતો, ભક્તો, મહાપુરુષો બધાને લાગે. પણ નરસિંહ મહેતા બોલ્યા, હરિના જન તો મુક્તિના માગે માગે જન્મો જન્મ મનુષ્ય અવતાર. મારે મુક્તિ નથી જોઈતી, મારે જન્મો જન્મ જન્મો જન્મ મનુષ્ય અવતાર જોઈએ છે. જન્મ મરણ જન્મ મરણ જન્મ મરણ, જન્મો જન્મ મનુષ્ય અવતાર. એ જ નરસિંહ મહેતા સાહેબ જિંદગીના પાછલા સ્ટેજમાં, જિંદગીના લાસ્ટ સ્ટેજમાં છેલ્લી વખતે બોલ્યા, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો વાર જેમ સ્વાનતા. જ્યારે એમને જ્ઞાન થયું, ખબર પડી, અને ત્યારે નરસિંહ મહેતાના મોઢામાંથી નીકળ્યું કે જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. આ એ જ નરસિંહ મહેતા જે નરસિંહ મહેતા પોતાની જવાનીમાં એમ કહેતા હતા કે હું જ્યાં હરિના જન તો મુક્તિના માગે માગે જન્મો જન્મ મનુષ્ય અવતાર. એ પોતાની જવાનીમાં કહેનારા જવાન નરસિંહ મહેતા, જવાનીમાં કહેનારા એ જ નરસિંહ મહેતા પોતાની પાછલી જિંદગીમાં એવું બોલે કે જ્યાં લગી આત્મ તત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. બોલો, એ જ નરસિંહ મહેતા જ્યાં સુધી આત્મતત્વ આત્માને ઓળખ્યો નથી ત્યાં સુધી ગમે એવી સાધના કરો, નરસિંહ મહેતા કે ગમે એવી સાધના કરો, ભજન કીર્તન, ગુફામાં જતા રહો, તપ કરો, ગમે એટલું દાન કરો, જે કંઈ સાધના કરો એ બધી જૂઠી કે છે. મીરાબાઈ પોતાની યુવાનીમાં પરોક્ષ ભક્તિ હતી, અને એટલે કહ્યું ને, કૃષ્ણ ભક્તિના ભજનો મીરાના ઘણા છે. કૃષ્ણ ભક્તિમાં પાગલ થયેલી, કૃષ્ણ પ્રેમમાં પાગલ થયેલી મીરાના ભજનો ઘણા છે, પણ એ જ મીરાબાઈ પોતાની પાછલી અવસ્થાની અંદર એવું ભજન મને તમને આપીને ગયા કે એવા આત્માને ઓળખ્યા વિના રે આ લખ ચોરાસી નહીં મટે, એવી ભ્રમણાને ભાગ્યા વિના રે આ ભવના ફેરા નહીં મટે. આ મને તમને એ જ મીરાબાઈ જે કૃષ્ણના વિરહમાં ઝૂરતા હતા, એ જ મીરાબાઈ છેલ્લે મને તમને કહીને ગયા, આત્માને ઓળખ્યા વિના રે આ લખ ચોરાસી નહીં મટે. જ્યાં સુધી તું તારા સ્વરૂપનું ભાન નહીં થાય, હું કોણ છું, આત્માને ગુણોથી નહીં ઓળખું, ત્યાં સુધી મીરાબાઈ કહે છે લખ ચોરાસી જન્મ મરણ જન્મ મરણ જન્મ મરણના ફેરા નહીં મટે તારા. એવી ભ્રમણાને ભાગ્યા વિના રે ભવના ફેરા. ભ્રમણા એટલે અજ્ઞાન. અનંત અવતારનું જે અજ્ઞાન છે એ અજ્ઞાનને કાઢ્યા વગર ભવના ફેરા તારા નહીં મટે. મીરાબાઈ છેલ્લી અવસ્થામાં બોલીને ગયા, એ જ મીરાબાઈ. મિત્રો, વેદો શાસ્ત્રો આ જ વાત કરે છે, ભગવદ્ ગીતા આ જ વાત કરે છે, અષ્ટાવક્ર ગીતા આ જ વાત કરે છે, યોગ વશિષ્ઠ રામાયણ આ જ વાત કરે છે, તીર્થંકરોના આગમો આ જ વાત કરે છે. આત્માને ઓળખી લો, આત્માને જાણી લો આ મનુષ્ય અવતારમાં. એટલે કૃષ્ણ ભગવાન બોલ્યા કે જ્યાં લગી આત્માનું સુખ જોયું નથી ત્યાં સુધી આ સંસારના ટેમ્પરરી સુખો એ જ સર્વસ્વ મને તમને બધાને લાગે છે. મિત્રો, ગુલાબજાંબુ નથી જોયું ત્યાં સુધી રોટલો એ જ મારા માટે સર્વસ્વ છે, એનાથી આગળ કશું જ નથી, બસ રોટલામાં જ સુખ છે. પણ ગુલાબજાંબુ જોવે તારે ખબર પડે કે રોટલા કરતાં પણ વધારે સુખ આપનારું એવું ગુલાબજાંબુ નામની વસ્તુ છે, એ ખબર પડે. આ ટેમ્પરરી સુખોમાં આપણે સર્વસ્વ સુખ માનીને બેઠા, પણ છેલ્લી ઘડીએ સાહેબ મારે તમારે જ્યારે આ ફાની દુનિયા છોડવી પડશે, આ શ્વાસ બંધ થશે અને તે વખતે કરોડોનું બેંક બેલેન્સ, કરોડોની જમીન, કરોડોના ફાર્મ હાઉસ, કરોડોના બંગલા, અને એ વખતે જ્યારે છેલ્લો શ્વાસ છોડવાનો થશે તે વખતે ખબર પડશે મારું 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 કરીને મરી ગયો, પણ આજે બધું છોડીને મારે જવાનું છે, બધું છોડીને જવાનું છે. તે વખતે એને ખબર પડશે કે આ ટેમ્પરરી સુખો જેને મેં પરમેનન્ટ માન્યા, શાશ્વત ને સનાતન સુખ માન્યું, એ ખરેખર પરમેનન્ટ નથી. જો પરમેનન્ટ સુખ હોત તો આ બધા સુખો મારી સાથે આવત, એમાંનું એક પણ સુખ નથી આવતું.
મારા સો કરોડ રૂપિયા બેંકમાં છે, કુદરત કે માન તું સો કરોડ માન, વાંધો નથી, પણ તારો શ્વાસ બંધ થશે ને એ વખતે સો કરોડ અમે જપ્ત કરી લઈશું, તારી સાથે નહીં આવવા દઈએ. તારી સાથે માત્ર સારા અને ખરાબ કર્મો, દાન, ધર્મ, પરોપકાર, પરમાર્થ, બીજાના સુખ માટે, કોઈની આતરડી ઠારવા માટે તે વાપર્યું હશે તે તારી સાથે આવશે, અધોગતિમાં જતા તને બચાવશે. એટલે મનહરભાઈ બૂમો પાડીને કહે છે, એક્સેસ, એક્સેસ વધારાનું હોય. સાહેબ, અમેરિકામાં જઈએ તો રૂપિયાને ડોલરમાં ફેરવી દઈએ છે, આ તો કુદરતના દેશમાં મારે તમારે એક દિવસ જવાનું છે. એક્સેસ કહું છું, વધારાનું હોય એક્સેસ, કે જે શ્વાસ બંધ થાય પછી કુદરતની જપ્તીમાં જવાનું હોય તો એને શ્વાસ ચાલુ છે ત્યાં સુધી સાહેબ પુણ્યમાં કન્વર્ટ કરી દો, કન્વર્ટ કરી દો, પરોપકાર પરમાર્થ કરી તમારા હાથે, તમારા હાથે. બાકી કોઈ મૂછો મેળતો હોય કે મારા મરી ગયા પછી મારો છોરો દાન પુણ્ય ધર્માદા મારા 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 નામની હોસ્પિટલ બંધાવશે, આ બંધાવશે ને એનું પુણ્ય મળી જશે, ભૂલી જવાનું, એ બધું ભૂલી જવાનું. હાથે તે સાથે, આ હાથે જે આલ્યું ને આપણા હાથે આલ્યું એ જ આપણી હાથે આવે. પાછળ છોરા ગમે એટલું વાપરશે આપણા નોમે, પોણી નોમ ભૂ, કશુંય નહીં આવે, કશુંય નહીં આવે યાર. તો કર્મનો સિદ્ધાંત ફેલ જાય. તો ધીરુભાઈ અંબાણી છે, બધા સેલિબ્રિટી છે, બધાને કશું ના કરવું પડે, બેલેન્સ કરીને જાય છોરાને કહી દે બધું વાપરજો. એટલે તમને તાવ આવ્યો હોય અને હું પેરાસિટામોલની ગોળી કરું તો તમારો તાવ મટી જાય. એક પેરાસિટામોલની ગોળી જો આ ભૂલ ના કરતી હોય, કુદરત ગોડી છે યાર, એ આવી ભૂલ કરે કે છોરો દોન કરે ને તમારા ખાતામાં જમા થાય? બિલકુલ તદ્દન હળાહળ જૂઠ છે આ સાહેબ, હળાહળ જૂઠ છે. હાથે તે સાથે છેલ્લા શ્વાસ સુધી આ મન વચન કાયાથી બીજાને સુખ આપવાના ભાવ કરશો, બીજાને સુખ આપશો, એનું જ પુણ્ય બંધાશે, એ જ સાથે આવશે. છેલ્લો શ્વાસ પૂરો થયો, બાજી આપણા હાથમાંથી જતી રહેશે, આપણું પેપર કુદરત રૂપી સુપરવાઇઝરના હાથમાં જતું રહેશે, રિઝલ્ટ આપણું ફાઇનલ થઈ ગયું યાર. જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જરા એટલે ઘડપણ, ઘડપણમાં દુઃખ છે સાહેબ. એ તો ઘડપણ આવે ત્યારે ખબર પડે, જવાની હોય ત્યારે ખબર ના પડે ઘડપણનું દુઃખ કેવું હોય. ઘડપણમાં આવ્યા પછી સિત્તેર એસી વર્ષ થાય ને ત્યારે ત્યારે ખબર પડે કે જરા એટલે ઘડપણમાં દોષ છે, ઘડપણમાં દુઃખ છે, અને વ્યાધિ એટલે રોગ. આ ચાર વસ્તુમાં જે દોષ જોવે છે, દુઃખ જોવે છે, એ જ્ઞાન છે, એ જ્ઞાનીનું લક્ષણ છે. વ્યાધિ એટલે રોગ. સાહેબ, રોગ એ તો તંદુરસ્ત હોઈએ ને આપણે, પેટ સારું હોય, પાચન શક્તિ સારી હોય, શરીર સારું હોય, અને ત્યાં સુધી ચટાકા ખાઈએ, પાણીપુરી, દાબેલી, ચાઇનીઝ ને આ બધું ફફડાઈએ, બર્ગર ને પીઝા, સારું લાગે સાહેબ. પણ જે વખતે રોગ માજા મૂકે, ડાયાબિટીસ, બીપી ને ડીપી બધુંય રમેને ચડે ને તાર ખબર પડે સાહેબ. એક વખત કેન્સર હોસ્પિટલની મુલાકાત લઈ આવવાની, એક વખત ઓર્થોપેડિક હોસ્પિટલની મુલાકાત લઈ, ખાલી આંટો મારી આવવાનો છે, ખબર પડશે કે રોગ થાય. ઓર્થોપેડિકમાં જાઓ, ખબર પડશે. હા, આમ સેન્ટિંગ ભર્યું હોય ધાબુ મારવા, એવા હરિયા ચડાયા હશે, હરિયા માર્યા હશે, રીંગો ચડાવી હશે, કન્સ્ટ્રક્શન કર્યું હશે પગને. એકીન બેકી બે મય યાર, ઓને નરક ના કહેવાય શું કહેવાય? મેં તો જોયું છે. ડોક્ટર કહી દે મણકાનું ઓપરેશન કરાયું. મારો મિત્ર હતો એક, મણકાનું ઓપરેશન કરાયું સાહેબ, છ મહિના હલવાનું નહીં, છતાં ને છતાં હુઈ રહેવાનું. આ બે મય, આ નરક નહીં તો બીજું શું? કેન્સર હોસ્પિટલમાં એક વખત આંટો મારી આવીએ ને એક કલ્પના કરવાની કે આને જે દશા છે, જે બૂમો પાડે છે, ચીહો પાડે છે, નજીક કોઈ જવા તૈયાર નથી, એવું કેન્સર, એવો રોગ મને થાય તો એવી કલ્પના કરજો એક, તો રોગોમાં દુઃખ દેખાશે. જન્મ મૃત્યુ જરા, જન્મ એટલે સાહેબ જેવું તેવું નથી. નવ મહિના નવ મહિના માના પેટની અંદર ઊંધા માથે લટકાઈ રહેવાનું છે, સુખ નથી એની અંદર. નવ મહિનાની કારાવાસ છે, કાળા પાણીની જેલ છે. નવ મહિના કાળા પાણીની જેલ અંગ્રેજો જે આપતા હતા આપણને, અને ટાપુ પર મોકલી દેતા હતા કાળા પાણીની જેલ, પાંચ બાય પાંચની ઓયડીની અંદર પૂરી દેતા હતા. હા, ઊંધા માથે છ મહિના સુધી લટકવાનું. કલ્પના કરી જો, અંધારું ઘોર માના ગર્ભની અંદર ને ઊંધા માથે નવ મહિના સુધી લટકી રહેવાનું, શું દશા થાય?
એના માટે ગર્ભ પુરાણ, ગર્ભ પુરાણ ગ્રંથ આવે છે આટલો જાડો, એ ગર્ભ પુરાણ મળે તો વાંચજો સાહેબ, રૂવાડા ખડા થઈ જશે. દસમા ધોરણમાં પંદર વર્ષની ઉંમરે ગર્ભ પુરાણ મેં વાંચેલું, ત્યારે ખબર પડી કે ગર્ભ પુરાણમાં જન્મ પહેલા જીવને કેટલી ભયંકર યાતના, ભયંકર વેદના ભોગવવી પડે છે એનો ઉલ્લેખ છે યાર ગર્ભ પુરાણની અંદર. એટલે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, એમાં દુઃખ અને દોષો જોવા એ અર્જુન જ્ઞાનીનું લક્ષણ છે, એ પણ જ્ઞાનનો ભાગ છે. આગળ મિત્રો બીજું લક્ષણ આવતીકાલે સાંજે સાત વાગે મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભો અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.